શ્રી પુરુષોતમ પ્રસન્ન કરવા કાજજી, શું શું જોઈએ આ જીવને સમાજજી. જેણે કરી રીજે શ્રીમહારાજજી, એવું શોધી સાર લઈ લેવું આજજી. શોધી સાર સર્વે તણો, લઈ લેવો લાભ લાલચ્યે કરી। આવ્યો અવસર ઓળખી, રાજી કરવા શ્રીહરિ। શ્રીહરિ રાજીએ સહુ રાજી, રાજી કર્યા ક્રોડ 33। શેષ દિનેશ ને શશી સુરેશ, વળી કર્યા રાજી અજ ઈશ। જેમ રાજેન્દ્રને રાજી કરતા, તેની પ્રજા પણ રાજી થઈ। તેમ પ્રભુને પ્રસન્ન કરતા, કહો કમી તેને શાની રહી। જેમ મહારત્નની મોરમાં અન્ય નાણું છે અતિ ઘણું, તેમ હરિ રીઝવતા સહુ રીઝ્યા, ન રહ્યું કેનું કુરાજીપણું। જેમ અનંત ઉડુ ઉગે અંબરે, પણ અર્ક વિના રહે અંધેર। તેમ હરિ સેવા વિના સમજો, છે નિરર્થક નહીં ફેર।
જેમ સો સો શૂન્ય સારા કરે, પણ એક અંક ન કરે જો આગળે। તે સરવાળો શાનો મેલશે, જે કરે છે કાળપ કાગળે। તેમ એક હરિને પરહરે, બીજી કરે ચતુરાઈ કોટ। તે તો માથા પર ચાલે માર્ગે, જેમ જેમ ચાલે તેમ ખોટ। માટે અન્ય ઉપાય અળગા કરી, રાજી કરીએ રૂડે રમાપતિ। નક્કી નિશાન ન ચૂકીએ, સમજી વિચારી શુભમતી। નિશ્ચય એમ નિર્ણય કરી, ખરી કરી લઈએ વળી ખોજ। નિષ્કુળાનંદ તો પામીએ, મન માની મહારાજથી મોજ।
મહારાજ, બાપા, મામા, માસી, વિશેષ નિષ્કુળાનંદ સ્વામીના ચરણમાં પ્રાર્થના કરીએ. સારસિદ્ધિ શરૂ કરતા પહેલા આપણી અંદર એવી બુદ્ધિની પ્રેરણા મૂકે. અને હું તો કોઈ વિદ્વાન શાસ્ત્રી કે પંડિત કંઈ છું નહીં, એટલે જેવું કંઈ આવડે એવું સમજવા સમજાવવાની કોશિશ કરું, એમાં કંઈ મારાથી ભૂલ થાય તો એને માફ કરે. અને આપણા સૌ ઉપર એમનો વિશેષ રાજીપો ઉતરતો રહે. અને જેવું આપણને અંગ બનાવવા માંગે છે એવું આપણું અંગ કેળવાય એવી મહારાજ અને મુક્તોના ચરણ કમળમાં પ્રાર્થના. સાર સિદ્ધિ એટલે કે સારનો સાર. આપણે દરેક વસ્તુમાં સાર ગોતતા હોય કે આમાં સાર શું, આમે આપણે દરેક વસ્તુમાં વિચારતા જોઈએ ને ફાયદો ને ગેરફાયદો એમ. તો આ સાર આપણને કીધું, ભક્તિ કરે જ કોઈ પણ મનુષ્ય જન્મ મળે અને એનો સાર શું? તો કે પુરુષોત્તમ પ્રસન્ન કરવા કાજી શું શું જોઈએ આ જીવને સમાજ. પેલું તો એમ કીધું પુરુષોત્તમને પ્રસન્ન કરવા છે તો આપણે શું શું સામગ્રી એકઠી કરવી પડે એમ, સાધન શું કરવું પડે, પેલી વાત એમ છે. જેને કરી લીજે શ્રીજી મહારાજજી એવું શોધી સાર લઈ લેવું. આજે આપણે શું કરવું છે? તો કે મહારાજને પ્રસન્ન કરવા માટે ખરેખર શું કરવાનું છે? પેલા તો આજે સમજીએ. આમ તો બહુધા જીવન આપણે મંદિરમાં, માળામાં, પ્રદક્ષિણામાં ને પારાયણું કરવામાં ને તપ તીરથ કરવામાં ને ઓલા જળાશય નાવા જવામાં ને એવા અગિયારસ હોય એટલે નાવા જવાનું, તો આનંદ પ્રમોદ કરવા જવાનું. કોઈ દિવસ વિચાર કર્યો કે ખરેખર શું કરવાનું છે એમ? તો કે આજ હવે આપણને સાર એવો આપણને આપે છે સ્વામી.
શોધી સાર સર્વે તણો, લઈ લેવો લાભ લાલચે કરી. આપણને કોઈ પણ વસ્તુની લાલચ હોય છે ત્યારે કેવો લોભ લાગે છે, હજી લઈ લે, હજી મળે તો. ખાલી બહુ જરૂરી ન હોય એવી વસ્તુ અત્યારે ડિસ્કાઉન્ટમાં સારી ઓફર હોય ને તો એકબીજાને જાણ કરીએ કે અત્યારે તો બહુ ભારે ડિસ્કાઉન્ટ છે હો, તો આપણે એની લાલચ હોય એમ. આપણે જે સાર ગોતવાનો છે મહારાજની મૂર્તિ પામવા માટેના સારા સારા ગુણો, તો કે એની એ લાલચ રાખવી કે અહીંથી જાણવા મળે, અહીંથી તો કે લાય હું જાણી લઉં અને મારા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરું. આવ્યો અવસર ઓળખી રાજી કરવા શ્રી હરિ. આજ મહારાજને રાજી કરવાનો, મૂર્તિનું સુખ મેળવવાનો અવસર આવેલો છે, ત્યારે આપણે બરાબર ઓળખી અને જે સાત સમાજ ભેગો કરવાનો છે ખરા રસ્તે જ્યાં ચાલવાનું છે એ બાજુ ચાલવાની કોશિશ કરી. શ્રી હરિ રાજી એ સૌ રાજી, રાજી કર્યા કોર 33 કરોડ દેવતા આપણા હિન્દુ શાસ્ત્રમાં કહેવાય. તો કે એક મહારાજને રાજી કરી એમાં બધા રાજી થઈ ગયા. આનું જો આપણે જીવનમાં જોવું હોય તો પછી કઈ હવે પ્રસંગો આવે ને ગણપતિનું પૂજન કરવું પડે, નૃસિંહ ચૌદસ કરવી પડે, વામન જયંતિ કરવી પડે, શિવરાત્રી કરવી પડે, જન્માષ્ટમી કરવી પડે, કઈ નહીં, એક મહારાજને કર્યા એમાં બધું આવી ગયું. પણ અહીંયા લાગુ નથી પાડી શકતા આપણે. શેષ દિનેશને શશી સુરેશ વળી કર્યા રાજી હજી, બધા દેવતાના નામ આપી દીધા. એક મહારાજને રાજી કર્યા એમાં બધા રાજી થઈ ગયા. કઈ નહીં તો હજી આપણામાં તે ઓલી ઋષિ પાંચમ કરે, હવે ઋષિને પૂજીને આપણા પાપ બળી જાય. તે મહારાજના મુક્ત ઋષિ કરતા મોટા નથી. 150મી વાતમાં બાપાશ્રીએ કીધું ને કે પૂર્વના ઋષિ કરતા આજના મુક્તને અધિક જાણવા. અને એ તો બાપાશ્રીનું કીધું હોય તો આપણને ખબર પડવી જોઈએ ને કે આ તો રાજાની રાણી છે, એ બધા કરતા તો ચાલો ચાલ ભક્તને શ્રેષ્ઠ કીધા છે. એ પછી એકાંતિક પરમ એકાંતિક ને અનાદિ, તો પછી મહારાજ તો હોય જ શ્રેષ્ઠ, એમાં કોઈ પ્રશ્ન જ નથી. જેમ રાજેન્દ્રને રાજી કરતા તેની પ્રજા પણ રાજી થઈ, તેમ પ્રભુને પ્રસન્ન કરતા કહો કમી તેને સાની, શેની કમી? આપણે ખોટ શું રે? એક મહારાજને રાજી કર્યા, એક મહારાજનું પૂજન કર્યું, એમાં બધું આવી ગયું. જેમ મહારત્નની મોર માન્ય નાણું છે અતિ ઘણું. એક બાજુ મહારત્ન હોય ને એક બાજુ કેટલું નાણું હોય તો આપણે શું પસંદ કરશું? આપણને એક બાજુ કોરો ચેક આપવામાં આવે અને એક બાજુ 10 લાખ રૂપિયાની બેગ ભરીને આપવામાં આવે, તોય આપણે બધા શું કરીએ? કોરો ચેક જ પસંદ કરીએ ને. એમ આમાં એવું જ છે. તેમ હરી રીઝવતા સૌ રીઝ્યા, ન રહ્યું કે એનું કુરાજ. એક આ ચાર લીટીમાં તો ઉપાસના કરાવી દીધી સ્વામીએ આપણને કે હવે કોઈને પૂજવાની, કોઈને પાસે કઈ માંગવાની જરૂર નથી. એક મહારાજને તમે પ્રસન્ન કરો એમાં બધું આવી ગયું. જેમ અનંત ઉડું ઉગે અમરે પણ અર્ક વિના રહે અંદર, અને તારા ઉગે આકાશમાં પણ જ્યાં સુધી સૂર્ય જે ઉગતા નથી ત્યાં સુધી બધું અંધારું કઈ નાશ પામતું નથી. અર્ક એટલે સૂરજ. સવારમાં સૂર્ય ઉગે પછી જ અંધારું જાય છે અને કરોડો અબજોમાં કદાચ તારા હશે, પણ તો પણ જેવો સૂર્યપ્રકાશ કરે એવો પ્રકાશ થતો નથી. તેમ હરિસેવા વિના સમજો છે નિરર્થક નહીં ફેર. હરિસેવા વિના જરાય આમાં આપણે કરવા માંગીએ છીએ પણ એ બધું નિરર્થક જ છે, એમાં કઈ ફેર નથી એમ. જેમ સો સો શૂન્ય સારા કરે પણ એક અંક ન કરે જો આગળ 5, 10, 15, 20, 50, 100, 1000, લાખ મીંડા કરી દઉં તો ખાલી એની આગળ એકડો લગાડી દઉં તો એની કિંમત કેટલી વધી જાય. એમાં અનંત દેવોની સેવા પૂજા કે જે કંઈ ભક્તિભાવ કરું પણ એમાં એક મહારાજની કરું એટલે આ બધુંય આવી ગયું. તે સરવાળે શાનો મેલ છે જે કરે છે કાળપ કાગડે. એવા કેટલાય મીંડા કર્યા પછી સરવાળો માંડે ગુણાકાર કરે તો એ શું થવાનું? અંતે 0 0 જ આવવાનું. 0 + 0 = 0, 0 - 0 = 0 0. ગમે તે કરો તમે 0 હારે તો 0 નો 0 જ રે. એમ જ્યાં સુધી મહારાજની સંપૂર્ણ સર્વોપરી ઉપાસના અને ભક્તિ નથી ત્યાં ત્યાં સુધીનું કરેલું બધું સાધન 0 છે. તેમ એ કરીને પરરે બીજી કરે ચતુરાઈ કોટ. ગમે એટલી ચતુરાઈ કરોડ કોટ એટલે કરોડો કરીએ ને તો એ કામ ન આવે. તે તો માથાભર ચાલે માર્ગે, જેમ જેમ ચાલે તેમ ખોટ. એને કેવી ખોટ છે? તો કે માથાભર હાલે જ છે માર્ગે, પણ જેમ હાલશે એમ ખોટ કેમ? તો કે એને પાછું વળવું પડશે, એટલું પાછો વળશે, મૂળ સ્થાને આવશે ને પછી મહારાજ બાજુ જવાશે. એટલે જ મહારાજે પંચાળાના પહેલા વચનામૃતમાં કીધું કે સારામાં સારા પંચ વિશે તે ભૂંડામાં ભૂંડા ક્યારે લાગે? તો એ કોને કીધા છે? તો કે જેમ જેમ આગળ હોય વૈકુંઠ કરતા ગોલોક શ્રેષ્ઠ, તો કે એનું સુખ જેમ જેમ અધિક, તો ખરેખરો જે ભગવાનનો ભક્ત છે એમ માને તો ગોલોક કરતા સ્વર્ગ શ્રેષ્ઠ. કેમ? તો કે હું ગોલોકમાં જઈને ભરાણો તેની આવડતા કેટલી મોટી, એમાંથી હું ક્યારે નીકળીશ? એટલા બધા વર્ષ સુધી આ કૃષ્ણ કૃષ્ણ કર્યું હોય એટલે કેવા ચિત્તમાં એ ચોંટી ગયા હોય, અને પછી હું સત્સંગમાં આવીશ તો મને કેટલી ઉપાધિ થશે ને ત્યાંનું તો સુખ કેવું કે અહીંયા આટલા સુખમાં બંધાઈ ગયા છે, ત્યાં તો બંધાઈ જ જશું. એટલે કે એના કરતા તો નીચેના દેવતાના ધામ મળ્યા હોય તો અહીંયાથી નીકળવાનો ચાન્સ અધિક છે. સારા એટલે કમ્પેરિઝનમાં એ બેની, બાકી તો મૃત્યુ લોક જ શ્રેષ્ઠ છે. એટલે જ કે દેવતાને દુર્લભ એવો મનુષ્ય દેહ એમાં ભરતખંડમાં મળ્યો, એમાંય આપણને તો ગુજરાતમાં મહારાજ આવીને વસ્યા, એ ગુજરાતમાં મળ્યો, એમાં આપણને મહારાજ બાપા મામા હાલમાં ભાઈ આવા મુક્તોનો જોગ સમાગમ દર્શન મળ્યા. અને એક આપણી આળસે અણસમજણે સાધન ક્યાં એવા મોટા કીધા છે કે તમે એક પગે ઊભા રહો, નિરાહાર રહો, અગ્નિ તાપો, ખુલ્લા પગે જાત્રા કરો, પર્વત ચડો. કોઈ સાધન એવું નથી કીધું કે જે આપણને આકરું પડે એવું. જે છે એ બધી મનની રમત છે. મનથી સ્વીકારીએ તો સાવ સહેલું જ સાધન છે, કઈ એવું અઘરું કોઈ સાધન બતાવેલું જ નથી.
પણ આપણે વિવેકપૂર્વક રસ્તો નથી પકડ્યો એટલે આપણે ડગી ગયા છીએ. અને આવો ઉત્તમ અવસર આપણા હાથથી જઈ રહ્યો છે. માટે અન્ય ઉપાય અળગા કરી રાજી કરીએ રૂડે રમાપતિ. બીજા બધાએ અળગા કરો સાધન જે છે એ, અને કેવળ મહારાજ શેમાં રાજી છે એ કરીએ આપણે એમ. નક્કી નિશાન ન ચૂકીએ, સમજી વિચારી શુભમતી. આપણે સારી બુદ્ધિવાળા જરાક વિચારીએ કે આપણું નિશાન શું છે, તો કે મૂર્તિ. તો કે મૂર્તિનું નિશાન ન મૂકીએ, જે જે ક્રિયા કરીએ ત્યારે અનુસંધાન રાખીએ કે આ કરવાથી મહારાજ રાજી થાય અને મન મૂર્તિનું સુખ મળશે. અત્યારે વચનામૃતમાં છેલ્લા પેરેગ્રાફમાં કહી દીધું ને, મૂર્તિને ધારેલા એવા ગરીબ મુક્ત હોય એને દુખાડવા નહીં. તો આપણે દુખાડતા તો નથી હોતા, પણ કોઈ બીજા દુખાડતા હોય ત્યારે આપણે સાંભળી રહીએ, કાં તો એમનો તટસ્થ પક્ષ નથી રાખતા. તો જો પક્ષ નથી રાખતા તો ગુનો કદાચ નથી, પણ પક્ષ રાખવાથી ફળ ઘણું બધું છે. તો આગળ શરૂઆતમાં જ કીધું કે લાભ લાલચ રાખવી, તો કે જેટલી જગ્યાએથી સારું મળે ને એની લાલચ રાખવી. તો અહીંયા આપણે તરત જ સત્ય બાજુ ઢળી જવું, સત્યનો પક્ષ રાખવો, એ બધા ગુણ કેમ? તો કે મહારાજ ઉપર, મારા ઉપર મહારાજની પ્રસન્નતા થાય એવો લોભ રાખવાનો, એવી લાલચ રાખવાની અને એવી આપણી જીવનની ક્રિયા કરવાની કે મહારાજને મુક્તો આપણી ઉપર વિશેષ ને વિશેષ રાજી થતા રહે. નિશ્ચય એમ નિર્ણય કરી ખરી કરી લઈએ વળી ખોજ. તો કે એવો હવે દ્રઢ નિશ્ચય કરીએ કે આ પાર મારે આ વખતે મૂર્તિનું સુખ પામવું જ છે. તો એના માટે શું કરવું પડે? તો કે પહેલા તો સાચા મુક્ત, સાચું જ્ઞાન એવું મંડળ એ ખોજ કરી નિષ્કુળાનંદ તો પામીએ મનમાની મહારાજથી મોજ. સાચું જ્ઞાન મેળવીએ એ દિશામાં સાચા નિષ્ઠાપૂર્વક આપણે પ્રમાણિકપણે પ્રયત્ન કરીએ તો મનમાની મહારાજની મોજ એટલે કે એમની મૂર્તિનું સુખ આપણને મળે. જય સ્વામિનારાયણ.